Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. કેમ છો બધાય? આજે તો કેવું થયું ખબર, સવાર સવારમાં એકદમ વહેલા હે ને પાવર અચાનક જ ડીમ થઈ જાય, પાછો એકદમ આવી જાય, પાછો ડીમ થઈ જાય, આવી જાય. ઉઠીને ફટાફટ હે ને પેલા બધું બંધ કર્યું, એસી બંધ કર્યું, ફ્રીજ બંધ કર્યું, કીધું ક્યાંક ઉડાડી ન દે. પાંચ છ વાર એવું અચાનક ઉપરા ઉપરી થયું, પછી પાવર હાવ વહી ગયો. કલાક દોઢ કલાક જેવા પછી આવ્યો. મેં કીધું સવાર સવારમાં લાઇટે કરી નાખ્યા હેરાન. આવી રીતે હાલ્યા કરે, દિવસની શરૂઆત જ આવી થઈ હતી. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
સાચું ને, દિવસની શરૂઆત જ પાવકાથી થઈ.
સાચી વાત છે.
ને બધાએ ખુશીનો ઓલું ગળાની વાત કરી તો ઘણા બધાએ પોતપોતાના નુસ્ખા આપ્યા હતા કે કે મારે ટોન્સિલ્સ હતું ને કે કે તમે આ કરજો એટલે તમને બહુ રાહત રહેશે ને ટોન્સિલ થોડાક ટાઈમ પછી તમે નીકળી જશે, કે મારો પર્સનલ અનુભવ છે. બધું હળદર મીઠું ને એવું ઓલું કંઈ કરી નહીં કરવાનું. ત્રણ જોઈજે વાંચી તે કોમેન્ટ બધી, બધાએ અલગ અલગ નુસ્ખા આપ્યા છે પોતાના પર્સનલ એક્સપિરિયન્સ.
ના, આઈપા હે ખબર હે, પણ એમ મેં બધા વાંચ્યું નથી કે શું હળદરની સાથે શું ઓલું કરવાનું ને એ બધું વાંચી લઈશ.
ઓકે, હા, એ બધા આપ્યા. Thank you, બધાએ personal experience Share કર્યો ને એના માટે.
Thank you.
ને બધાએ પૂછતા હતા કે તમે હું હું વસ્તુ લીધી, હું હું ઓફર આલે. ઓફરમાં એને ઘણી બધી ઓફર આલે છે, તો એ બધે અલગ અલગ સ્ટોરમાં અલગ અલગ ઓફર આલતી હશે. અમે બધી વસ્તુ લીધી છે ક્રોમામાંથી, તો ક્રોમામાં બધા સ્ટોરમાં અલગ અલગ પર્સનલ ઓફર હાલે છે અમુક અમુક સ્ટોરની. કા ખુશી, અમને એમને કીધું હતું એટલે એ અમુક સ્ટોરની ઘણી બધી હાલે.
હા, ઓફર એમાંય હાલે, ઘણી બધી હાલે છે, તમે ચેક કરી શકો.
તમે એને ઘણા કીધું કે હા અત્યારે ત્રણ થી ચાર હજારના જેટલું ડિસ્કાઉન્ટ બધા વસ્તુમાં મળી જાય છે.
હા, અમે એસી લીધું ને એમાં અમે ત્રણ થી ચાર હજાર અમને ડિસ્કાઉન્ટ મળી ગયું.
ત્રણ થી ચાર હજારનું ડિસ્કાઉન્ટ અમને મળી ગયું. ઇન્સ્ટોલેશન ચાર્જિસ ને એ તો બધે હું દુકાનમાંથી લઉં તો અહીંયા દેવાનો છે ને અહીંયા લઉં તો અહીંયા દેવાનો. હા જો ને દોઢ ટનનું લીધું છે અમે અત્યારે, બરોબર ને? દોઢ
શું બરોબર ને દોઢ ટન લીધું એ તો બરોબર
કે વધારે લેવાનું હતું એમ?
જે એટલું જેટલું લેવાનું હતું એટલું જ લેવાનું, દોઢ ટનનું.
ના ના, દોઢ ટનની જરૂર હતી. દોઢ ટનના એસી લીધા હે. બાકી એક એસી તો હજી અમારી પાસે છે, તો એ યુઝ થઈ જાય છે. એ
હાલો, આજે જો સીતાફળ રબડી બનાવું.
સીતાફળ રબડી,
આ બે સીતાફળની બની જશે,
ઓકે, બે સીતાફળની રબડી કેટલી બનશે? આટલી જ બનશે.
એટલી જ મારે બનાવી છે.
લે
આરસીને ખવડાવીશ.
આરસીવ ને ખવડાવે.
આ કોઈ સીતાફળ ખાતું નથી, પાંચ મિનિટ ખાઈ શકે વધારે.
એના કરતા એક કામ કર ને, સીતાફળ રબડી હું એને હે ને સીતાફળ ખાય હે ને તો એને મજા નથી આવતી, તો એમ કર
શું એ સીતાફળ નથી ભાવતા, પણ સીતાફળ રબડી ખવડાવ તો.
તો સીતાફળને એકદમ ક્રશ કરી નાખ, હાવ એનું ઓલું કરી નાખ, એ પછી દૂધ ને એની બેને મિક્સ કરીને થોડીક વાર સ્પ્રે કરી નાખ, એટલે પછી ખાય તો એમ ટ્રાય કર.
હા, ટ્રાય કરી.
એમ આ વસ્તુ ખાધી નથી ને કોઈ દિવસ, ટ્રાય કરી ખાય તો.
આ કેદું ના પૈડા હે એમનો બધાય. હમ.
હાલો ધીમે ધીમે બધાય કામ પતાવી. બધાયને પહેલા તો મહાઅષ્ટમીની હાર્દિક શુભકામના. આજે આઈટમ છે, આજે અમારે નિવેદ કરવાના છે. હવે આમાં કન્ફ્યુઝન છે, ઘણાય આજે કરવાના છે, ઘણાય કાલે કરવાના છે, એવું બધી વાત સાંભળું હું. મમ્મીની બધા સવારના કરે છે બધા ડિસ્કસ, મમ્મીને ખુશી કે ક્યારે નિવેદ કરવાના એ પ્રમાણે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
આ ગડબડ ગોટાળો ગયો જ નહીં કોઈ દી.
ઈ કોઈ દી બધા તહેવારમાં એવું નમરે આવું જે જો
હા હા, હમણાં તો બધા તહેવારમાં આવે. કેટલા વર્ષથી વચ્ચે હમણાં દિવાળીની વચ્ચે ધોકો હાલે.
ધોકો આ તે બધું હાલો, એ દિલથી ભગવાનને ગમે તેથી માની લ્યો ને માની જ લ્યો.
એ વાત સાચી હે, કાંઈ વાંધો નહીં.
હે હા, દિલથી.
એક વાર તો કરવાના જ છે નિવેદ, કે આજ કરો કાલ કરો, આઠમના દિવસે કરવાના એ કરવાના હે.
હા, કાલ કરો. હા, આઠમના દિવસે નિવત કરવાના ઈ કરવાના, ઈ તો બરાબર જ છે.
હા, જય શ્રી કૃષ્ણ. ખુશી ખુશી દોડા દોડીમાં હે જો.
જય શ્રી કૃષ્ણ બધાયને. દોડા દોડીમાં જ હોય ને અત્યારે તૈયાર કરવાનું બાકી એટલે.
જય શ્રી કૃષ્ણ. આરસીવ આરસીવ હજી વીઠો.
જય શ્રી કૃષ્ણ. પપ્પા આયા લાવો એને જલ્દી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
આ બધા દોડા દોડીમાં કેમ હે ખબર હે? કેમ કે એને આઠ લાખ લ્યો, આ ડિસ્કનેક્ટ થઈ ગયું.
ડિસ્કનેક્ટ થઈ ગયું.
હાલો હું કરી નાખું ડિસ્કનેક્ટ, પછી વાત કરું હું તમારી હારે.
ડિસ્કનેક્ટ થઈ ગયું.
વાત અધૂરી રહી ગઈ હતી. ભાગમ દોડી ઈ હતી કે આઠ લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જવાના આપણે, એના માટે હે ને ભાગમ દોડી હાલતી હતી. ને જો પાછળથી બેકગ્રાઉન્ડમાં ઉઠ્યા ને એટલે એ એ ચાલુ કરી દીધું, અત્યાર સુધી નહોતો બોલતો.
હા હા
આ જો કનેક્ટ કર્યું છે આઠ લાખ.
ટાણાણાણા.
કેટલી એક્સાઇટેડ?
બહુ જ thank you so much, very very thank you. આમ આભાર કઈ રીતે માનું નહીં તમારા બધાયનો.
આ આ આ બધાને thank you કહે હે, આ બધાને thank you કહે.
આ ભાઈ એક
આરસી thank you કહી દેતા.
મને આ સ્ટેન્ડ ખેંચવા દ્યો, બીજી વાત થઈ.
Thank you કેવું કીધું જોઈ ખુશી?
આમ જો
આરસીવ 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 thank you કહી દે, thank you કહી દે, કહી દે, કહી દે.
મારા આવું જોવે.
એને આ સ્ટેન્ડને પાડવું છે એને
હા, તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર કે જીરો થી આઠ ના સફરમાં
કે આઠ જીરો થી આઠ લાખ સુધીનો તમે બધાએ બહુ જ સપોર્ટ આપ્યો.
તમે અમારા બધાય સુખ દુઃખમાં બધાયમાં અમારી સાથે રહ્યા, એન્જોય કર્યો, અમે એન્જોય કર્યો, તમને લોકોને મજા આવી, તો thank you.
હા
Finally હવે જો આઠસો કે થવાના, બધાની કોમેન્ટ હતી શું હે પાર્ટીમાં, એમાં એવું હતું ક્યારે થવાની કંઈ નક્કી જ નહોતું, એટલે અમે વાત જ નહોતા કરતા, મેં કઈ નક્કી જ નહીં ક્યારે થવાના હે ને આ વખતે. એટલે અત્યારે તો એકાણું થયા હે, નવ બાકી હે હવે.
હા, તો આ વખતે તો કાંઈ પાર્ટી નથી. તો આજે એક શુભ દિવસે આઠ લાખ સબસ્ક્રાઈબર થયા. શુભ દિવસ એટલે નવરાત્રી શુભ દિવસ જ છે.
આ પાર્ટી જ છે.
આજે મહાઅષ્ટમી છે, તો એટલે વધારે શુભ દિવસ માતાજીની કૃપાથી આજે થઈ ગયા. હે મમ્મી?
એના એ
કોણ વહી ગયો?
હા
પાસે આવો.
એનાથી વિશેષ કાંઈ નથી. હે હા,
હા, તમારા બધાનો સાથ કે આરસી ને માતાજીના આશીર્વાદ બે હાઈ રે. હા, શું હા હું લઈ લઉં, હાલે ખુશી લે. હવે તું વાતો કરો.
હા લ્યો ચલો.
જોવાનું એમાં હે ઇન્ડિયામાં જોવાનું.
આ શું શું કરું તું બોલ તારે.
આરસીવ આપ અહીંયા આવ, તને અહીંયા અહીંયા આમે અહીંયા હું તને શીખડાવું. જો આ આપણી ચેનલ હે ને, આ ચેનલ તારે સંભાળવાની હે હો બેટા, તું સંભાળીશ?
ના, હું તો મારી ચેનલ કે હું એમાં એ બધે લાઈક કરી દેજો એમાં કે
હે આ આ તારી આ મોટી મોટી ચેનલ તારી હે.
જો હમણાં આમાં નાચીશ કે.
કેવો ખુશ થઈ ગયો જોયો અત્યારે. એકાણું, હમણાં નેવું થઈ ગયા હતા, પાછા એકાણું થયા છે.
ઈ તો સફર આમ છે.
શું કે પપ્પા, શું કેવું તમારે, કેટલા ખુશ છો?
ખુશ તો જોઈ ને દીકરા.
કેટલા ટાઈમથી રાહ જોતા હતા કે આઠસો કે?
હા, કેટલા ટાઈમથી આ રાત જોતા હતા.
હા, અને મમ્મી તમારું તમારું તો મોઢામાં દેખા.
હા બેટા, આપણે તો આનંદનો પાર નથી.
Thank you બધાયને, જ્યાં જાય ત્યાં એ ઓલા વિડીયા વાળા બા હે કહીશે.
હા જો, હા બધે જાવ ને ઓળખી જાય ને એટલે હાકલ પાડે, એ બા વિદ્યાવાળા બા, એ બા.
હા,
હું કહું આવ બટા, તો કે બા અમે તમારી રીલું બધું જોઈ, બહુ મજા આવે. મેં કીધું મજા જ કરવાની.
મમ્મીને બહુ આનંદ થાય ત્યારે. હા,
હા, એ હું એમ કહું, જો અમે તમને હસાવીને તમારે હસવાનું અને મોજમાં રહેવાનું.
સાચી વાત છે. મમ્મી, કોકને રોવડાવા તો હેલા હે, કોકને હસાવવું અઘરું હે.
હા બટા, હસાવા વામું હે એટલે બધાય મને નાના છોકરાની એમ કે એ બા અમે બહુ હસવું આવે.
હા,
હું કહું હસવાનું જ, કોઈ દી જીવનમાં દુઃખ નહીં લગાડવાનું, હસવાનું જ.
સાચી વાત. અને એક વસ્તુ હે કે કોકને ખરાબ બેન બોલવા હોય ને તમારે, તો તમે ફટનારા બોલી શકો, પણ જો કોકને સારું તમારે બોલવું હોય ને એના માટે જીગર જોઈએ, કારણ કે હે ને સારું, હા, સારું હે ને બોલવામાં હિંમત જોઈએ, કારણ કે ઓબ્વિયસલી ઘણા લોકોનું હોય એવું કે શું હોય કે આપણે કોકને સારું બોલવું હોય ને તો આપણે હિંમત, ખરાબ બોલવું ફાટનારું બોલે કે આ ઓલી આવીને ઓલી તેવીને ઓને આમ કહીને ઓલે, એ બધું તો ફટફટ નીકળી જાય, પણ આના માટે ઓલું જોઈએ.
હા, સો એ સો ટકાની વાત સાચી.
અને thank you very much કે તમે બધાએ અમને આટલો સપોર્ટ આપ્યો, કારણ કે તમારા બધાના સપોર્ટ વગર તો ઓબ્વિયસલી, કારણ કે તમને લોકોને મજા આવે છે એમ, તમને લોકોને મજા આવવી જોઈએ. જ્યારે તમને મજા આવે ત્યારે તમે અમારી રીલ્સને જોવો, વ્લોગ જોવો, ત્યારે બધું તમે જોવો છો. તો thank you અમારી ફેમિલી બનવા માટે, અને હું બહુ જ ખુશ છું આજે. અત્યારે હવે જો બોલાતું નથી કે હજી એકાણું ને એકાણું જ છે, બોલ.
એ થઈ છે ધીમે ધીમે.
હા. મ્યાઉ મ્યાઉ
બેઠો બેઠો બાફેલા મગ ખાય મમ્મી. એ અરે અરે ચારા કરવા જોઈએ હો કોકના. શું કા કા
મ્યાઉ મ્યાઉ. મગ હું રાખ્યો હતો ને, મેં હાલો એને ખવડાવીએ.
એ કે
મગ બાફેલા અને મગનું પાણી આપતા, મગનું પાણી ને એવું આપી, બહુ સરસ એમ છોકરાઓ માટે.
હમ એ ગયું, એ ગયું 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 ગયું.
હા, એ એ માં, એ બાપ, એ બાપલે, એ બાપલે, એ બાપલે, એ બાપલે, એ બાપલે, એ બાપલે.
આવું રીતે ખવડાવવો પડે હો હાલે તો.
છોકરાઓને બધાને એવી જ રીતના ખવડાવતા હશે.
એ
છોકરાઓને રમાડ આપણે બે ત્રણ કલાક બગાડ નાખવા પડે ઘણી વાર, તો છોકરાઓ ખાય જ નહીં.
કલાક તો આ ઓછામાં ઓછો કલાક તો બગડી જ જાય.
હા, એ
એ હસે હસે હસે, પાછો હસે. આ ઉભો થા.
તો દાદે તો એવું પકડવા ગયો તો ચાઈન પડશે હો, ચાઈન પડશે.
તને તને હવે હવે જાણી જોઈ જઈશ. જો જો
જો હવે આ રમત તૈયાર થઈ ગયું મારું.
આર શિવ આર શિવ ઊભો થા.
બે જા, બે જા,
જો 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 જો, હરખો બેહી જા.
હરખો બે બે જા હરખો.
જો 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 જો,
જોયો, ચાઈન પડે હે. હવે હુઈ જા, મારે તને ઉઠાડવું જ નથી. હા, આશીષ એડિટિંગ કરે હે.
ચાર આરો થઈને આવી ગયા નવરાત્રીમાં. જો ખુશીનો આજનો લુક. ખુશી આજે પહેરી લીધી ચણિયા ચોળી ને કેવલ ને મીંડુ બે આવી ગયા. આ ભાઈ કુર્તો તો પહેરે નહીં, જય શ્રી થાતા નથી, ઓછું ખવાય કા ખુશી કે તો?
હું તો એને ક્યારની કહું ઈ કે કુર્તા નથી
હા, કાંઈ વાંધો નહીં. આયા ફોટા બોટા પાડી છત્રી બત્રી પાસે ને આમ બધા થોડાક હજી આમ બીજી બાજુ ઘણા બધા પ્રોપ છે. હાલો ફોટા પાડવા ને.
પાડશું જ ને.
ઓકે, પછી કરી મોજ.
અલિયા હું તો છોડી દે, મારી વાત નહીં છોડે. તું કરતા પહેલા કરજો એક જ વિચાર, દુશ્મની કરતા પહેલા કરજો એક જ વિચાર. હું તો છોડી દે, મારી માતા નહીં છોડે. કહું છું, હું તો છોડી દે, મારી માતા નહીં છોડે.
રે બીજું નારી ના હોય જો. જો તમે વાતું કરો તો મને સામની રે, બીજું વાતું ના હોય જો.
ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય. ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, ઓઢણી ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય.
ખુશી કેવી મજા આવી? હવે પહેલી વાર ગયા હતા એના કરતા વધારે મજા આવી. હે, પહેલી વાર અમે આવ્યા હતા ને એના કરતા વધારે મજા આવી આયા.
મજા આવી, થાકી ગયા.
કાલે રાત્રે લેટ નાઇટ આવ્યા હતા ગરબીમાંથી, પછી આવીને એને ડાયરેક્ટ સૂઈ ગયા. ખબર ન પડી કે આમ વ્લોગનું એન્ડ લેવાનું છે એ કાંઈ ખબર નહોતી. એટલી નીંદર આવી ગઈ હતી ને થાક્યા હતા એટલે. તો હાલો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.